સો હેલો બચ્ચા Party, વન્સ અગેન સ્વાગત છે તમારું તમારા ફેવરેટ એવા યુટ્યુબ ચેનલ રોહિત કેર physics ની એકલવ્ય બેચના વધુ એક લાઈવ ક્લાસની અંદર. આજે વાતો કરવાની છે class 12 ચેપ્ટર નંબર 7ના mini lecture 7.6 I think. Okay, phasor વિશેની વાતો કરવાની છે. નવો એક ફ્રેશ ટોપિક છે, એકદમ ફ્રેશ ટોપિક છે phasor, કે જેનું નામ મે બી તમે પહેલી વખત જ સાંભળેલું હશે. તો ભાઈ ચાલો મહાદેવનું નામ લઈ શરૂ કરી આજનો લેક્ચર. ઓડિયો અને વિડીયો કેવો છે એની જરાક મને કમેન્ટ આપી દો, બરાબર? ઓડિયો વિડીયો ડન છે તો પછી લાઇક બટન ઉપર પ્રેસ કરવાનું ચૂકાય નહીં. ચાલો ફટાફટી. ઓલ ગુડ બચ્ચા Party? ચલો all clear, all sir, okay, good good good, thank you thank you thank you so much. ચલો શરૂ કરીએ phasor વિશે. તો જો માત્ર આર ધરાવતા પરિપથની આપણે વાતો કરી લીધેલી હતી, યાદ છે ને? આગળ માત્ર આર ધરાવતો પરિપથ હોય એની અંદર જે આપણે વોલ્ટેજ તો જો ભાઈ બધામાં આ જ આપવાના છે, બરાબર? માત્ર આર હોય, માત્ર એલ હોય કે માત્ર કેપેસિટર હોય કે બધું ભેગું હોય કે શ્રેણી સમાંતર ગમે તે હોય, પણ માત્ર આર હોય એની અંદર વોલ્ટેજ હતો આપણે વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી, બરાબર? આ સૂત્ર તો બધા માટે સેમ જ રહેવાનું છે, પણ અલગ અલગ કેસની અંદર પ્રવાહનું સમીકરણ આપણે અલગ અલગ આવવાનું છે. પ્રવાહ માત્ર આર હતો ત્યારે કંઈક પ્રવાહનું સમીકરણ આપણે આવું આવતું, આઈ બરાબર I M sine omega T. આ માત્ર આર હોય ત્યારનું છે. એલ માટે અલગ આવશે, એલ એટલે કે ઇન્ડક્ટર, સી માટે અલગ આવશે એટલે કે કેપેસિટર માટે અલગ આવશે, આર એલ સી ત્રણેય ભેગા હોય તો અલગ આવશે, ત્રણેય શ્રેણીમાં હોય તો અલગ આવે, સમાંતરમાં હોય તો અલગ આવે, બધા માટે અલગ અલગ આવશે. આપણે ખાલી માત્ર આર શીખાતા. તો માત્ર આર માટેનું જે સમીકરણ હતું એની અંદર આપણે એક વસ્તુ જોઈ હતી. કઈ વસ્તુ હતી? તો કે ભાઈ એનો જે ફેઝ, ફેઝ એટલે કે કળા, જે કળા છે બચ્ચા Party, બંનેની કળા કેવી છે? જો જે સમાન છે, બંનેમાં સાઇનના સૂત્ર છે અને બંનેમાં જે કળા છે એટલે કે જે ખૂણો છે ઓમેગા ટી ઓમેગા ટી છે, બરાબર? તો માત્ર આર ધરાવતા એસી પરિપથમાં વોલ્ટેજ અને પ્રવાહ સમાન કળામાં, સમાન કળા, કળા એટલે કે ફેઝ, સમાન કળામાં હોય છે. પરંતુ દરેક કિસ્સામાં આવું હોતું નથી. આર ને બદલે કંઈક અલગ વસ્તુ આવે તો ત્યાં પણ સમાન કળામાં એવું જરૂરી છે ને એમની વચ્ચેનો કંઈક કળા તફાવત હોય, બરાબર? કળા, અહીંયા કળા તફાવત કેટલો થશે માત્ર આરમાં? તો કે ભાઈ બંને સમાન કળામાં છે તો phase difference will be zero, કળા તફાવત ઝીરો. પણ દરેક કેસમાં એ નહીં થાય, એમની વચ્ચે કાંઈક કળા તફાવત હોય છે. સમાન કળામાં દર વખતે એવું જરૂરી છે. ધારો કે ફોર એક્ઝામ્પલ આવું બને, ધારો કે ખૂણો, બાકીનું બધું એમને એમ, ધારો કે આ ખૂણો જે બને છે કોઈ કેસ માટે omega t minus pi by 2 છે, આવું છે, બરાબર? બાકીનું બધું એમને એમ, આ ખબર નહીં. ધારો કે કોઈ માટે આવું બને છે omega t minus pi by 2, તો મતલબ આપણે કહી શકીએ ભાઈ ખૂણો જે છે અહીંયા ઓમેગા ટી ખૂણો છે, અહીંયા omega t minus pi by 2 ખૂણો છે, મતલબ ખૂણામાં ફેરફાર કેટલો છે? તો સર પાઈ બાય 2 જેટલો ફેરફાર છે. અહીંયા જે પ્રવાહનો જે ખૂણો છે એ આના કરતા પાઈ બાય 2 જેટલો ઓછો છે એવું આપણે કહી શકીએ ને. અહીંયા ઓમેગા ટી છે, અહીંયા omega t minus pi by 2, મતલબ કળા તફાવત અહીંયા પાઈ બાય 2 થશે. અમુક કેસમાં એવું થશે, અમુક કેસમાં અહીંયા પ્લસ પાઈ બાય 2 પણ આવે.
ડિપેન્ડ કરે કે કેસ કયો છે. પણ સમજો, અહીંયા માત્ર આર હતું ત્યારે તો બંનેની કળા સમાન હતી. દર વખતે સમાન હોય એવું જરૂરી નથી, ક્યારેક કળા તફાવત હોય છે. કળા તફાવત દર્શાવવા માટે જ, કળા તફાવત દર્શાવવા માટે જ phasor નામની વસ્તુ વપરાય છે. phasor શબ્દ જ કળા ઉપરથી આવેલો છે. phasor કળા ઉપરથી, કળાને ઇંગ્લિશમાં શું કહે છે? ફેઝ. જે વસ્તુ ફેઝ દર્શાવે, એની કળા દર્શાવે, કળા જે વસ્તુ દર્શાવતી હોય એનું નામ phasor. phasor એટલે કે શું છે ઇંગ્લિશમાં? કળા એટલે કે ફેઝ. જે વસ્તુ ફેઝ દર્શાવે એ કોણ? phasor. phasor નું કામ શું છે? કળા દર્શાવવાનું, બરાબર. એસી પરિપથમાં પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચેના કળા સંબંધો દર્શાવવા માટે phasor એક સરળ રજૂઆત છે, બરાબર. સિમ્પલ વે છે, ઈઝી રસ્તો છે. phasor ડાયાગ્રામની મદદથી આપણે તેમની વચ્ચેનો કળા તફાવત આરામથી શોધી શકવાના છે. ઈઝી વસ્તુ છે, બરાબર. આ કંઈ phasor કંઈ અઘરી વસ્તુ નથી, નવી છે પણ ઈઝી છે, બરાબર. નવી છે પણ ઈઝી વસ્તુ છે, બરાબર. ટેન્શન લેતા નહીં. phasor નું કામ શું? કોઈ પૂછે phasor નું કામ શું, તો કે નામ ઉપરથી phasor એટલે કે ફેઝ, ફેઝ દર્શાવવાનું. વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચેનો જે phasor કેટલો છે, જે ફેઝ કેટલો છે, કળા તફાવત કેટલો છે, કળા સંબંધ કેવો છે, એ દર્શાવવા માટે આપણે phasor ની આપણે રજૂઆત કરશું. phasor ને બીજું એક નામ છે phasor એટલે આપણે ઘૂમતો સદિશ પણ કહી શકશું. સર આ phasor છે શું, બતાવો તો ખરા, કેવી છે, બતાવો બતાવો બતાવો. phasor એટલે કે આમ પ્રકારે એક સદિશ જ છે. કેવો છે બચ્ચા? એક સદિશ જ છે. શું છે? સદિશ. સદિશ છે, સદિશ. phasor સદિશ છે પણ ઘૂમતો સદિશ, એટલે એના ગુણધર્મો થોડાક થોડાક સદિશ જેવા હશે, બરાબર. ઘૂમતો સદિશ. આને અમુક ટેક્સ્ટ બુક, મતલબ હાયર લેવલની અમુક તમે ટેક્સ્ટ બુકમાં જાઓ ત્યાં રોટર પણ કહેતા હોય. શું કહેતા હોય? રોટર. રોટેટ કરે ને, ઘૂમે, બરાબર. શું કામ ઘૂમે? હમણાં કહો કે સાહેબ આ ઘૂમે શું કામે? સમજો, એ સમજો. ચાલો ચલો, સૌથી પહેલા આપણે ધારો કે phasor જે ડ્રો કરવો છે, આપણે ધારો કે વોલ્ટેજનો phasor ડ્રો કરીએ. કોનો? વોલ્ટેજનો phasor ડ્રો કરીએ. સમજો કેવી રીતે ડ્રો કરે, બરાબર. આ ટાઈપના બે અક્ષિસ ડ્રો કરવાના, એક સમક્ષિતિજ, એક ઉધ્વ, બરાબર. અહીંયા એક્સ અને વાય એવું નામ આપવાની જરૂર નથી, બરાબર. એક્સ વાય એવું નામ નહીં આપવાનું, ખાલી બે અક્ષિસ ડ્રો કરી નાખવાના. એક સમક્ષિતિજ હોય ને એક શું હોય છે? ઉધ્વ. અહીંયા નામ આપવાની જરૂર છે નહીં. તમે જ્યારે વોલ્ટેજનો phasor ડ્રો કરો, એસી વોલ્ટેજનું સૂત્ર કેવું છે? વીએમ સાઇન ઓમેગા ટી, આવું છે. તો phasor ડ્રો કરવામાં ધ્યાન શું રાખવાનું? phasor કેવી રીતે ડ્રો કરવાના છે? તો અહીંયા ધ્યાન જો, phasor એટલે કે સદિશ, સદિશ વસ્તુ છે. સદિશ વસ્તુ ખબર ને, બે વસ્તુ, એક હોય છે એની દિશા, એક હોય છે એનું મૂલ્ય. એનું મૂલ્ય એટલે કે તીરની લંબાઈ દર્શાવે છે, યાદ આવે? એની જે કંઈ જે ડિરેક્શન છે એ શું બતાવે? પૂંછથી શીર્ષ.
હું તમને ધારો કે આ ડિરેક્શનમાં એમ કહું કે ભાઈ આ ડિરેક્શનમાં 5 ન્યૂટન છે, મતલબ શું કે ભાઈ પોઝિટિવ એક્સની ડિરેક્શનમાં 5 ન્યૂટન છે. તમારે 10 ન્યૂટન બતાવવું હોય તો ઓબ્વિયસ વસ્તુ છે, આના કરતા તમારે ડબલ સદિશ આમ તીર ડ્રો કરવું પડે 10 ન્યૂટન, ખબર પડી જાય ને સીધી. અથવા તમારે 10 ન્યૂટન આમ બતાવો તો તમને ખબર પડે કે સાહેબ આ પોઝિટિવ વાયની અંદર તમે દર્શાવેલું છે આ સદિશ, બરાબર. તીરની ડિરેક્શન શું હોય છે? તો કે ભાઈ પૂંછથી શીશ. આ વસ્તુ આપણે 11મા ધોરણમાં આવતી જ છે, જાજુ ટેન્શન લેવાની જરૂર છે. હવે phasor ડ્રો કેવી રીતે કરવો? અહીંયા ધ્યાન, જે તીરની જે લંબાઈ છે, લંબાઈ એટલે કે એનું મૂલ્ય છે. મૂલ્ય કયું લેવાનું ખબર? phasor માં એનું મૂલ્ય કયું લેવાનું ખબર? જેનો તમે phasor ડ્રો કરતા, ધારો કે આ વોલ્ટેજનો તમે phasor ડ્રો કરો છો, તો કે હા સર આ વોલ્ટેજનો phasor ડ્રો, જેવી રીતે સદિશ ડ્રો કરતા એવી રીતે phasor ડ્રો કરવાનો આવે. તો વોલ્ટેજનો phasor ડ્રો કરવામાં ધ્યાન શું રાખવાનું ખબર? જે વીએમ જેટલા મૂલ્ય છે એનું જે મહત્તમ મૂલ્ય છે, મહત્તમ મૂલ્ય એ આનું શું લઈ લેવાનું? phasor નું મૂલ્ય લઈ લેવાનું. phasor નું મૂલ્ય એટલે કે જે તે ભૌતિક રાશિનો તમે phasor ડ્રો કરતા હોય એનું મહત્તમ મૂલ્ય, બરાબર. ચાલો હવે અહીંયા ધ્યાન, બરાબર. એનર્જી છે ને દરેક પાસે, ફટાફટ મને યોની કમેન્ટ આવજો. આજે યાર બહુ બધું ભણવાનું છે, બહુ બધું. આજે 2 પણ વાગી જાય, કંઈ નક્કી ન કહેવાય, બરાબર. 11:30 લેક્ચર ચાલુ કર્યો છે, મે બી 2 પણ વધારી દો. એટલે ફટાફટ એનર્જી સાથે ભણવાનું છે, જરાય ટેન્શન લીધા વગર ભણવાનું છે, ફૂલ કોન્સન્ટ્રેશન સાથે. જેટલા બાળકો છે મારે દરેકની યોની કમેન્ટ જોઈએ. યુ એટલે કે એનર્જી બચ્ચા પાર્ટી. ફટાફટ દરેકની મારે યોની કમેન્ટ જોઈએ છે, બરાબર. ચાલો ફટાફટ ફટાફટ અને લાઈક બટન ઉપર યાર પ્રેસ કરો ને, શું છે? ચલો ફટાફટ. Very good, very good, very. બસ આ એનર્જી જોઈએ છે મારે, બરાબર. Thank you, thank you, thank you so much. એટલે કે phasor, ચલો ફટાફટ, અમુક બાળકો લેટ આવેલા છે, ફટાફટ એને સમજાવી દો કે ભાઈ phasor એટલે કે શું? ભાઈ phasor એટલે બીજું કાંઈ નહીં, નામ ઉપરથી phasor એટલે જે વસ્તુ ફેઝ બતાવે છે એ phasor, ફેઝ બતાવે, ફેઝ એટલે કે કળા, કળા જે વસ્તુ બતાવે એ થઈ જાય છે phasor, બરાબર. તો માત્ર આર ધરાવતા એસી પરિપથમાં તો વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચેની જે ફેઝ છે, કળા બંને સમાન કળામાં છે, બંને સમાન કળામાં છે, એટલે કે એમની વચ્ચેનો કળા તફાવત 0 છે. પરંતુ દરેક કિસ્સાઓમાં એવું હોતું નથી, દરેક કિસ્સામાં એવું ના હોય. એસી પરિપથમાં પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચેના કળા સંબંધો દર્શાવવા માટે phasor એક સરળ રજૂઆત છે, એકદમ ઈઝી પીજી. હમણાં ડ્રો કરીને તમને લાગશે ઓહો સર આ તો એકદમ ઈઝી છે, બરાબર. phasor એટલે બીજું કંઈ નહીં, ઘૂમતો સદિશ. હવે જે ઘૂમતો સદિશ છે તેને કેવી રીતે ડ્રો કરવો? તો જો ધારો કે વોલ્ટેજનો તમે phasor ડ્રો કરતા હોય તો જે વોલ્ટેજનું મહત્તમ મૂલ્ય છે, બરાબર, એટલી લંબાઈનો એક શું લઈ લેવાનો, એક સદિશ આ ટાઈપનો ડ્રો કરવાનો, બરાબર. એક સદિશ કે જેનું મતલબ વચ્ચે પાલટે આજે મૂલ્ય, આ ધારો કે આજે તમે phasor ડ્રો કરેલો છે, કોનો છે? કેપિટલ વી. કેપિટલ વી એટલે કે શું છે? વોલ્ટેજનો phasor, એવું સમજો, વોલ્ટેજનો phasor કેપિટલ વી. જે લંબાઈ છે, આ લંબાઈ કેટલી કહેવાય? આમ જોતા એનું મૂલ્ય કહેવાય. આ લંબાઈ એટલે કે એનું મૂલ્ય, આ મૂલ્ય કેટલું હશે? તો કે વીએમ જેટલું. એની જે લંબાઈ છે એ વીએમ જેટલું. ખૂણો બને છે તો ખૂણો કેટલો બનાવવાનો? તો આની જે કળા હોય ને, આની જે કળા એ અહીંયા ખૂણો બનાવી નાખવાનો. એની કળા કેટલી છે? ધારો કે ઓમેગા ટી છે, તો એ ઓમેગા ટી ખૂણો બની ગયો.
મતલબ ઓમેગા જેટલી એની કોણીય ઝડપ હશે. ખૂણો બરાબર છે આપણા ઓમેગા બરાબર ખબર છે ને, થીટાના છેદમાં ટી, કોણીય સ્થાનાંતરના છેદમાં સમયગાળો. તો થીટા કેટલો થશે? ઓમેગા ટી થાય કે ન થાય? હા, એ જ થાય, ઓમેગા ટી થશે. એટલે અહીંયા ઓમેગા ટી જેટલો ખૂણો બનાવી નાખવાનો, બરાબર? અને વીએમ જેટલા મૂલ્યના આ જે સદિશ તમે જે ડ્રો કરો આનું જે મૂલ્ય કેટલું થશે? એનું મૂલ્ય શું સમજવાનું? વીએમ જેટલું સમજવાનું. હવે અંદાજે કોઈ પણ તમે આ એટલો ડ્રો કરો તોય હાલે, પણ એટલો ડ્રો કરો તોય હાલે, પણ આ એટલું વીએમ છે એવું. હવે મારે ધારો કે 2 વીએમ નું ડ્રો કરવું હોય, 2 વીએમ, તો આના કરતા ડબલ. વીએમ બાય 2 નું ડ્રો કરવું હોય તો આના કરતા અડધું, પણ વીએમ તો તમે ઈચ્છા થાય ત્યાં તમે લઈ શકો, બરાબર? પછી વીએમ બાય 2 એટલે કે આના કરતા અડધું એવું આવશે ને. આ તો જસ્ટ તમારી જાણકારી માટે કે આ રીતનું આપણે ડ્રો કરવાનું હોય છે. હવે આ રીતનો ડ્રો કરવાથી ફાયદો શું થશે ખબર? કેલ્ક્યુલેશન એકદમ ઇઝી બને. એક તો સીધો આનો ફેઝ સીધો ખબર પડી જાય કે ભાઈ આનો જે ફેઝ છે તે અહીંયા આના ઉપરથી આની સાથે જે અહીંયા જે ખૂણો બને છે, ખૂણો કેટલો બને છે? ઓમેગા ટી, બરાબર? એને શું બતાવે છે? ફેઝ દર્શાવે છે. હવે અહીંયા ધ્યાન, અહીંયા ધ્યાન, અહીંયા ધ્યાન, અહીંયા ધ્યાન. ચાલો, હવે આના તમે બે ઘટકો પાડી શકો, એક્સ ઘટક અને વાય ઘટક, ઉધ્વ ઘટક અને ક્ષમક્ષિતિજ ઘટક. તમે બચ્ચા પહેલા આનો ઉધ્વ ઘટક તમે લેશો, ઉધ્વ ઘટક, આ ઘટક ઉધ્વ ઘટક, ઓહો ઓહો ઓહો, આ જે ઉધ્વ ઘટક તમે લેશો, ઉધ્વ ઘટક કયો થશે? જો મેં કીધું તો જ્યાં ખૂણો બનતો હોય એ ઘટક હોય કોસ થીટા, એટલે જે નીચેનો ઘટક થશે એ શું થશે? વીએમ, બરાબર? આનું મૂલ્ય કેટલું છે? આનું મૂલ્ય તો વીએમ જેટલું છે. મૂલ્ય બચ્ચા પલટી કેટલું છે? આનું વીએમ જેટલું છે. આ જે ઘટક બનશે કયો બનશે? વીએમ કોસ ઓમેગા ટી. અને જે ઉધ્વ ઘટક જે બને છે, આ જે બ્લેક કલરનો અહીંયા જે બે ડ્રો કરેલો છે એ શું છે? Vm sine omega. Vm sine omega T એટલે તો આ શું થઈ ગયું? એસી વોલ્ટેજ જ થઈ જાય ને. હા, એટલે જે ઉધ્વ ઘટક છે એ એસી વોલ્ટેજ દર્શાવે. શું દર્શાવે છે? AC voltage. કામ શું છે phasor નું? જેમ જેમ તમે ઉપયોગ કરશો ને એમ તમને વધુ આઈડિયા આવશે, બરાબર? પણ અત્યારે યાદ રાખો, phasor નું મેઇન કામ છે વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચેનો કળા તફાવત દર્શાવવા માટે, બરાબર? ફોર એક્ઝામ્પલ, ચલો ફોર એક્ઝામ્પલ માત્ર આર ધરાવતા માટે તમે જો phasor ડ્રો કરવા જાઓ, માત્ર આર દર્શાવવા માટે, માત્ર આર ધરાવતો પરિપથ છે, તેમાં તમે વોલ્ટેજનો phasor તમે આ ડ્રો કરેલો છે, વોલ્ટેજનો phasor તમે આ ડ્રો કરેલો છે, તો પ્રવાહનો phasor અહીંયા કયો ડ્રો કરવાનો ખબર? એ જ ડ્રો કરવાનો, એ જ ડિરેક્શનમાં. શું કામ એ જ ડિરેક્શનમાં પ્રવાહનો ડ્રો કર્યો ભાઈ? શું કામ એ જ ડિરેક્શનમાં પ્રવાહ આપણે ડ્રો કરેલો છે? ફટાફટ કમેન્ટ કરો તો. બંને ડિરેક્શન એક જ શું કામ રાખી મને કહું તો? માત્ર આર છે તો માત્ર આર માટે બેની ડિરેક્શન એક જ શું કામ રાખી? ફટાફટ કમેન્ટ કરો. ચલો, માત્ર આર ધરાવતા પરિપથમાં વી અને આઈ બંને એક જ દિશામાં શું કામ રાખ્યું છે? બંને માટે એક જ દિશામાં શું કામ રાખ્યું છે? ચલો ફટાફટ comment, I am waiting for your comment, બરાબર? ચલો ફટાફટ ફટાફટ. બંનેનો કળા તફાવત 0 છે, વેરી ગુડ. બંનેનો કળા તફાવત 0 છે તો એમ કહી શકે કે બંનેની કળા ઓમેગા ટી છે, બંને સમાન કળામાં છે, બંને વચ્ચે જરાય કળા તફાવત છે જ નહીં, બરાબર? તો બંને વચ્ચે જરાય કળા તફાવત છે જ નહીં. phasor નું કામ છે ફેઝ દર્શાવવાનું, કળા દર્શાવવાનું. જો કળા તફાવત 0 છે તો બંને એક જ દિશામાં છે એવું આપણે કહી શકીએ.
બંને એક જ દિશામાં છે એવું આપણે કહી શકીએ. જો આઈ નો તમે ઘટક પાડો અહીંયા, આઈ નો ઘટક અહીંયા તમારે પાડો, એક્સ, સોરી એક્સ ઘટક નહીં, ઉધ્વ ઘટક. અહીંયા એક્સ અને વાય એવું નહીં બોલો ને, અહીંયા સમક્ષિતિજ અને ઉધ્વ બોલો, કેમ કે આ ખરેખર આ કઈ એક્સ અક્ષ કે આ વાય અક્ષ એવું કશું છે નહીં, ઉધ્વ ઘટક અને સમક્ષિતિજ ઘટક. તો આ શું થશે? I M sine omega T, કેમ કે મૂલ્ય, એનું મૂલ્ય તો આઈ એમ જેટલું થશે, બરાબર? મૂલ્ય આઈ એમ જેટલું થશે ને અહીંયા જે જ્યાં ખૂણો બનતો હશે, અહીંયા ખૂણો તો ઓમેગા ટી જ બને, એ થઈ ગયો કોસ ઘટક, ને આ કેવું થઈ ગયું છે? I M sine omega T. Simple વસ્તુ છે. જો કેવી રીતે અહીંયા જો સમજો, જો આકૃતિમાં દર્શાવ્યા મુજબ phasor એક એવો સદિશ છે કે જે ઉગમ બિંદુની આસપાસ ઓમેગા જેટલી કોણીય ઝડપથી ભ્રમણ કરે છે, બરાબર? એ જે આસપાસ જે ભ્રમણ કરે, પહેલા અહીંયા ઝીરો હોય શરૂઆતના સમયે, પછી ઓમેગા જેટલી ઝડપથી આ ટાઈપનું ભ્રમણ કરે છે, આ ટાઈપનું કન્ટિન્યુઅસલી ભ્રમણ કરે છે, એને આપણે રોટર પણ કહીએ છીએ. અમુક જગ્યાએ શબ્દ શું વાપરેલો હશે? રોટર. રોટેટ થાય છે ને કન્ટિન્યુ, ઘૂમતો સદિશ છે. કેવો સદિશ છે? ઘૂમતો સદિશ. રોટેટ થશે જેમ જેમ સમય બદલાશે, જેમ સમય ઝીરો, સમય બચ્ચા પાર્ટી ઝીરો, તો આ સદિશ ક્યાં હશે? અહીંયા. પછી જેમ કંઈક ટી વધશે તેમ તેમ વધશે વધશે વધશે, પાછું ફરશે, આખું ફરશે. વી તથા આઈના આ phasor ના મૂલ્યો, વી તથા આઈ, વોલ્ટેજ તથા પ્રવાહ. phasor દર્શાવવા માટે આપણે કેપિટલ લેટર આપીએ, ખબર પડે ને? એસી પ્રવાહ અને એસી વોલ્ટેજ માટે ખબર ને આપણે સ્મોલ સંજ્ઞા આપેલી છે. આ થઈ ગયું છે એસી પ્રવાહ, સ્મોલ વી એટલે કે એસી વોલ્ટેજ, ખબર છે ને સંજ્ઞા? પછી એસી પ્રવાહ હોય તો આપણે શું લખીએ છીએ? I M sine omega T, બરાબર? એ ટાઈપનું આપણે કરીએ છીએ. વી તથા આઈના phasor દર્શાવવા માટે આ phasor ના મૂલ્યો, એના મૂલ્યો બચ્ચા પાર્ટી, મૂલ્યો સદિશના નો મૂલ્ય અને દિશા હોય એમ phasor ને પણ મૂલ્ય અને દિશા. હેલો એવરીવન, ચલો we are back. ચલો ઓલ થિંગ is visible. ચલો ફટાફટ કમેન્ટ કરો તો. ચલો ઓલ ગુડ, ચલો ઓલ ગુડ નાવ બચ્ચા પાર્ટી. ચલો ફટાફટ સમજી લઈએ. ચલો ફટાફટ આ સાઈડ ક્યાં હતા, ક્યાં હતા, I don't know, પહેલેથી બધી વસ્તુ ફટાફટ સમજી લે, બરાબર? તો આકૃતિમાં દર્શાવ્યા મુજબ phasor એક એવો સદિશ કે જે ઉગમ બિંદુની આસપાસ ઓમેગા જેટલી કોણીય ઝડપથી ભ્રમણ કરે છે, બરાબર? phasor એક એવો છે બચ્ચા પાર્ટી કે જે ઓમેગા જેટલી કોણીય ઝડપથી આ ટાઈપનું ભ્રમણ કરવાનું છે, ઓમેગા જેટલી કોણીય ઝડપથી, એટલે કે શરૂઆતનો સમય ટી બરાબર 0 લેશો તો phasor અહીંયા હશે, ઘૂમતો સદિશ અહીંયા હશે, જેમ જેમ ટી વધે તેમ આ ટાઈપનું ફરવાનું છે, ફરવાનું છે, ફરવાનું છે, એ ટાઈપ, બરાબર? અને કોણીય ઝડપ આપણે લીધી છે ઓમેગા, કેમ કે કળામાં ઓમેગા આવે છે કોણીય ઝડપ, બરાબર? હવે અહીંયા ધ્યાન, વી તથા આઈ, વી તથા એટલે કે વોલ્ટેજ તથા પ્રવાહના જે phasor છે, વોલ્ટેજ તથા પ્રવાહના આ phasor ઓના મૂલ્યો એ ભૌતિક રાશિના મહત્તમ મૂલ્ય અનુક્રમે વીએમ અને આઈએમ દર્શાવે છે. એટલે કે વોલ્ટેજનો જે phasor છે, આપણે ખબર છે ને આ સદિશ વસ્તુ છે, સદિશમાં ખબર ને મૂલ્ય અને દિશા બે હોય, તો મૂલ્ય એટલે કે તીરની લંબાઈ, બરાબર? તો વોલ્ટેજનો જે phasor છે, વોલ્ટેજના phasor નું બચ્ચા પલટે જે મૂલ્ય છે, એટલે કે શું થઈ ગયું? વોલ્ટેજનું મહત્તમ મૂલ્ય લઈ લેવાનું. અને પ્રવાહનો phasor છે તો પ્રવાહના phasor નું મૂલ્ય એટલે કે શું લઈ લેવાનું છે? પ્રવાહનું મેક્સિમમ મૂલ્ય એટલે કે કેટલું લઈ લેવાનું છે? આઈએમ લઈ લેવાનું છે. તો જ ઓલું આઈએમ સાઇન ઓમેગા ટી ને વીએમ સાઇન ઓમેગા ટી થાય ને. એટલે અહીંયા તમે વીએમ અને આઈએમ લો તો જ એના ઉધ્વ ઘટક આઈએમ સાઇન ઓમેગા ટી ને cos VM cos omega T ને સાઇન ઓમેગા ટી ને બધું થશે. આપણે સંબંધ, આપણે કામ અત્યારે કોસનું નથી, આપણે કામ કોનું છે? સાઇનનું. એટલે આપણે ઉધ્વ ઘટક લેશું, સમક્ષિતિજ ઘટકનું કંઈ કામ છે નહીં. મહત્તમ મૂલ્ય આપણે લેવાના છે એના વીએમ અને આઈએમ એ ભૌતિક રાશિ, મતલબ એ phasor ના મૂલ્યો. જેથી આમ કરવાથી શું થશે? વીએમ અને આઈએમ સર શા માટે લઈએ સર? મૂલ્ય બીજું કેમ નથી લેતા? વોલ્ટેજના phasor નું મૂલ્ય વીએમ જ શું કામે લઈએ? તો યાર વીએમ લઈએ ને, વોલ્ટેજના phasor નું મૂલ્ય વીએમ લઈએ, જેથી આ phasor ના ઉધ્વ ઘટકો સાઇન વક્ર મુજબ બદલાતી રાશિ સ્મોલ વી અને સ્મોલ આઈ આપે. સ્મોલ વી એટલે કે ખબર છે શું છે? સ્મોલ વી એટલે ખબર છે દરેકને વીએમ સાઇન ઓમેગા ટી, અને સ્મોલ આઈ એટલે ખબર છે આઈએમ સાઇન ઓમેગા ટી. હવે અહીંયા આપણે આઈએમ સાઇન ઓમેગા ટી અને વીએમ સાઇન ઓમેગા ટી જોતા હોય તો ફરજિયાત અહીંયા વીએમ અને આઈએમ આપણે લેવું પડે. એટલે જેથી આ phasor ના ઉધ્વ ઘટકો સાઇન વક્ર મુજબ બદલાતી ભૌતિક રાશિઓ એસી વોલ્ટેજ અને એસી પ્રવાહ આપે છે, જે અનુક્રમે વીએમ સાઇન ઓમેગા ટી તથા આઈએમ સાઇન ઓમેગા ટી છે. માત્ર આર ધરાવતા પરિપથો માટે વી તથા આઈ ના ફેઝરો એક જ દિશામાં મળવાનું છે. માત્ર આર હશે તો બંને એક જ ડિરેક્શનમાં હશે. શું કામ એ છે ખબર છે? માત્ર આર હોય તેમ એ બે વચ્ચે ફેઝ ડિફરન્સ છે જ નહીં, બરાબર? બંને સમાન કળામાં છે, એટલે કે વી તથા આઈ સમાન કળામાં છે, એટલે કે કળા તફાવત શૂન્ય છે. આમ થાય કે સાહેબ phasor નું કામ શું છે? અહીંયા તો કળા તફાવત ઝીરો એટલે એકદમ ઇઝીલી સમજાઈ જશે, પણ થોડુંક એવું તમને આગળની વસ્તુનું થોડુંક એવું તમને હું હાઇલાઇટ આપી દઉં. શું આપી દઉં છું? હાઇલાઇટ. એટલે તમને phasor ની થોડીક ફીલ આવે, બરાબર? ધારો કે અમુક કેસ, આના પછીનો કેસ આવશે ને ઇન્ડક્ટરમાં, એવું એમાં આવું થશે, એમાં આવું થશે. આગળની વસ્તુ તમને થોડુંક એવું સમજાવી દઉં, બરાબર? થોડુંક અહીંયા યાદ રાખી લો. વોલ્ટેજ તો આ જ રહેવાનો છે, વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી. ઇન્ડક્ટર માટે વચ્ચે વચ્ચે પ્રવાહ હશે ને, પ્રવાહ આવો હશે, પ્રવાહ આવો મળશે તમને, આઈએમ સાઇન ઓમેગા ટી નહીં મળે, sine omega t minus pi by 2 આવું મળશે કંઈક, આવું કંઈક આગળના કેસમાં, બરાબર? આગળનો કેસ આપણે અત્યારથી સમજી લઈએ તો કેમ કે તમારો phasor નો જે કોન્સેપ્ટ છે ને એ તમને થોડોક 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 શું રે ફીલ આવે, બરાબર? કે phasor નું કામ શું છે એ જો અહીંયા સમજો. વીએમ સાઇન ઓમેગા ટી છે તો એનો phasor તો સિમ્પલી આપણે જે રીતે ડ્રો કરતા એ રીતે ડ્રો કરી નાખવાનું. આ થઈ ગયો વોલ્ટેજનો phasor, આ થઈ ગયો છે કેપિટલ વી વોલ્ટેજનો phasor, બરાબર? ખૂણો કેટલો બને છે ભાઈ? અહીંયા કેટલો ખૂણો બનાવવાનો છે? Omega T. સમજજો, સમજજો phasor નું કામ શું છે ને.
સિમ્પલ વસ્તુ, બરાબર? એનું મૂલ્ય વીએમ હશે, આ ઘટક વીએમ સાઇન ઓમેગા ટી બનશે. સમક્ષિતિજ ઘટક વીએમ કોસ ઓમેગા ટી. એમાં આગળ પડવાની કંઈ અત્યારે જરૂર છે નહીં. આપણે જે કામ છે અત્યારે, જે કામ છે એ કામ કયું છે, કયું છે, કયું છે, કયું છે? ફેઝ ડિફરન્સ. તો ફેઝ ડિફરન્સ તમે જો, અહીંયા ઓમેગા ટી ખૂણો છે વોલ્ટેજ માટે અને પ્રવાહ માટે છે omega t minus pi by 2. Minus pi by 2 એટલે તમારે ચમકવું જોઈએ. શું ચમકે, શું ચમકે, શું ચમકે? કે સર પ્રવાહનો જે ખૂણો છે તે વોલ્ટેજ કરતા પાઈ બાય ટુ જેટલો પાછળ ઓછો હે ને, ઓછો એટલે કે પાછળ કહેવાય ને, ઓછો છે. અચ્છા, પલટી ઓછો છે એટલો. અહીંયા ઓમેગા ટી ખૂણો તો અહીંયા omega t minus pi by 2 છે. ઓહો, omega t minus pi by 2 છે. એટલે આ ટાઈપનું ધારો કે અહીંયા ભાઈ ખૂણો બને છે, અહીંયા 30 ડિગ્રીનો છે. કેટલો છે? 30 ડિગ્રીનો. કેટલો છે બચ્ચા પલટી? 30 ડિગ્રીનો, બરાબર? વોલ્ટેજ માટે જે ખૂણો બને છે ધારો કે 30 ડિગ્રીનો છે. હવે પ્રવાહ માટે તે માઇનસ પાઈ બાય ટુ, 30માંથી પાછા માઇનસ પાઈ બાય ટુ કરો. જો પ્લસ કરવાના હોય તો આપણે ખબર છે ખૂણામાં આપણે એકમ વર્તુળમાં આપણે શીખી ગયા, ખૂણો જ્યારે પ્લસ કરવાનો હોય ત્યારે આપણે વિષમ ઘડી ડિરેક્શનની અંદર ફરવાનું હોય, ખબર છે ને? ધારો કે અહીંયા જે એંગલ છે 45નો છે, આમાં તમે 10 ઉમેરો અને 55 થાય તો વિષમ ઘડીમાં આમ જવાનું હોય, આ 45, આ 55. પણ 45 ને બદલે તમારે 35 ડ્રો કરવું હોય તો આ 45 હતો તો 35 એટલે કે શું આવવું પડે? નીચે આવવું પડે ને. બાદ કરો તો 10 ક્યાં જવું પડે? સમઘડી. બાદ કર્યું કહેવાય. તો ઓમેગા ટી માંથી 90 બાદ કરો, 90 બાદ કરો એટલે બીજો જે phasor તમારે અહીંયાથી આમ ડ્રો કરવો પડે કે જ્યાં phasor કોનો હશે? પ્રવાહનો. આ એંગલ કેટલો બનશે? Pi by 2. આ જોઈને ખબર ન પડી જાય, જો વોલ્ટેજ સર આમ હોય, વોલ્ટેજ આમ હોય તો પ્રવાહ પાઈ બાય ટુ જેટલો પાછળ. આ કામ phasor નું છે. વોલ્ટેજ આમ હોય તો પ્રવાહ પાઈ બાય ટુ જેટલો પાછળ. આ વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચેનો કળા તફાવત પાઈ બાય ટુ છે. આ કામ phasor નું છે. phasor નું કામ ખબર પડી? એકદમ ઈઝી છે, કંઈ કરવાની જરૂર છે નહીં. ફટાફટ મને કમેન્ટ કરો, ફટાફટ ફટાફટ, આઈ એમ here. ચલો, એના સર બંને ઘટકો રાખીએ તો થઈ ગયા. હા, બંને ઘટકો તમે રાખો તો ચાલે, બરાબર? પણ આપણે અત્યારે ખાલી ઓલું સાઇન વાળું એટલે કે એસી વોલ્ટેજ આપણે સાઇન ઓમેગા ટી લીધા છે ને એટલે, બરાબર? ચાલો ફટાફટ, એટલે ફટાફટ phasor ની અંદર ફટાફટ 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 ભાઈ મગજ દોડાવવાનો છે આજે, એનર્જી ફૂલ રાખવાની છે દરેકને. આડે અવળું સાઈડમાં બીજે ક્યાંય કશું ધ્યાન આપવાનું છે નહીં, ધ્યાન દરેકનું બોર્ડ ઉપર જ. ફરીથી ફરીથી તમામ વસ્તુ. phasor નું કામ શું છે? phasor નામ પરથી phasor, ફેઝ દર્શાવવા માટે જે વસ્તુ વપરાય છે એને આપણે કહીશું phasor. ફેઝ દર્શાવવા માટે સાહેબ વસ્તુ શું કામ વાપરે યાર? કેમ કે યાર માત્ર આર હોય એમાં તો પ્રવાહ અને વોલ્ટેજ બે સમાન કળામાં હોય, પણ બીજા પરિપથોમાં દરેક વખતે દરેક કિસ્સામાં આવું હોતું નથી. આવું હોતું નથી એટલે કે સમાન કળામાં દર વખતે ન હોય, કળા તફાવત હોય. માત્ર આર હોય ત્યારે યાદ રાખવાનું, સમાન કળામાં માત્ર આર માટે કળા તફાવત 0 છે. એસી પરિપથમાં પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચેના કળા સંબંધો દર્શાવવા માટે phasor એક સરળ રજૂઆત છે. phasor એક ઘૂમતો સદિશ છે, રોટર થશે. phasor ને દર્શાવાય કેમ? તો કે phasor ને દર્શાવવા માટે સિમ્પલ વસ્તુ છે આ ટાઈપનું. વોલ્ટેજનો phasor તમારે ડ્રો કરવો છે તો આ ટાઈપનો કોઈ પણ એક સદિશ ડ્રો કરી નાખવાનો.
જેનું નામ આપી દેવાનું. આ phasor છે તે વોલ્ટેજનો phasor છે, બરાબર? આ જે phasor છે એનું મૂલ્ય કેટલું રાખવાનું? તો કે જે તે ભૌતિક રાશિનો તમે phasor ડ્રો કરેલો છે, વોલ્ટેજનો phasor ડ્રો કરેલો છે. કોનો phasor ડ્રો કરેલો છે? વોલ્ટેજનો, વોલ્ટેજનો, વોલ્ટેજનો. તો વોલ્ટેજનો phasor બચ્ચા પાર્ટી ડ્રો કરેલો છે, તો આનું જે મૂલ્ય, આનું મૂલ્ય કેટલું રાખવાનું? વોલ્ટેજના મહત્તમ મૂલ્ય જેટલું, વીએમ જેટલું, બરાબર? ઓમેગા જેટલી કોણીય ઝડપથી છે, તો થીટા કેટલું થાય? ઓમેગા બરાબર થીટા બાય ટી. એના પરથી થીટા કેટલો થશે? Omega T. આ જે એંગલ બનશે તે ઓમેગા. આ વોલ્ટેજનો phasor તમે ડ્રો કરી નાખો કહેવાય. એકદમ સિમ્પલ, કશું અઘરું નથી, કશું ટેન્શન લેવાની જરૂર છે નહીં. અહીંયા શું ટેન્શન, શું ટેન્શન? એક સદિશ phasor એટલે કે ઘૂમતો સદિશ. જો phasor એટલે કે સદિશ હો, આ વોલ્ટેજનો પ્રવાહ કઈ સદિશ નથી. એમનો તો સાહેબ આ વોલ્ટેજનો સદિશ ડ્રો કરો, ના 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 ભાઈ, વોલ્ટેજ તો અદિશ જ છે, પ્રવાહ અદિશ જ છે, બરાબર? એને કઈ સદિશ નો સમજતા, ખાલી આ phasor એટલે કે ઘૂમતો સદિશ છે, ખાલી phasor આપણે દર્શાવીએ છીએ, બરાબર? તો આ થઈ ગયો વોલ્ટેજનો phasor, મૂલ્ય રાખવાનું વીએમ જેટલું. અહીંયા ખૂણો તો કે ભાઈ વીએમ સાઇન ઓમેગા ટી છે, એના ઉપરથી ઓમેગા ટી. સિમ્પલ, પતી ગયું, પતી ગયું. પ્રવાહ માટે ખબર ને નાનો થશે. નાનો શું કામ થશે? કેમ કે એનું જે મૂલ્ય થવાનું છે એ કેટલું થવાનું છે? આઈએમ. ને આઈએમ એટલે કે શું હશે ખબર ને? ઓલું વીએમ અપોન આર યાદ આવે ને? આઈએમ એટલે કે શું થશે? VM upon R. VM કરતા થોડુંક ઓછું હશે, એટલે આપણે શું દર્શાવેલું છે? નાનો. ચલો, ક્લિયર થાય છે? સર આઈએમપી ક્વેશ્ચન છે, પ્લીઝ આઈએમપી વિશે નહીં પૂછવાનું, પ્લીઝ. ઓકે, આઈએમપી વિશે પૂછવાનું જ નહીં. સર આઈએમપી છે કે નોન આઈએમપી છે? એક્ઝામમાં પૂછવાની શક્યતા ઓછી છે, પણ આઈએમપી છે. પૂછાશે નહીં પણ આઈએમપી છે. શું કામ આઈએમપી યાર? કોન્સેપ્ટ હું કામ સ્કીપ કરવા? કોન્સેપ્ટ સ્કીપ કરવાના નહીં. બધી જ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, બધી જ વસ્તુ. NCERT જે છે ને, તમે ભગવદ્ ગીતા, કુરાન, બાઇબલ જે માનો તે બધું NCERT છે. યાર સોંગે હોતા આવી ગયું ને, NCERT છોડ કે હા પાછળ તમે કહો જો તુમ ગાઓગે, એટલે NCERT છોડવાની નહીં પ્લીઝ. વસ્તુ મગજમાં રાખો, બડા પછતાઓગે ભાઈ, વરના બડા પછતાઓગે. ચલો, તો આ કોન્સેપ્ટ હતો phasor નો. આના ઉપરથી જોઈ શકીએ માત્ર આર ધરાવતા એસી પરિપથો માટે વી તથા આઈ ના phasor એક જ ડિરેક્શનમાં છે, જે દર્શાવે છે કે બંને સમાન કળામાં છે. આમ વસ્તુ કેટલી થશે? આ થશે એનો એક્સ ઘટક કે જેને તમે લખી શકવાનો છે, એનું મૂલ્ય છે આઈએમ જેટલું. અહીંયા ખૂણો નથી બનતો, ખૂણો અહીંયા બને છે, તો આ થઈ જશે આઈએમ સાઇન ઓમેગા ટી. અને વોલ્ટેજ માટે આ થશે VM sine omega T. Okay, ચલો તમામ વસ્તુ ઉપર એક નજર નાખી લો. ટેક્સ્ટ બુકમાં બીજી એક આકૃતિ પણ છે. કઈ છે, કઈ છે, કઈ છે? આ હતું phasor ડાયાગ્રામ. અને શું કહેવાય બચ્ચા પાર્ટી? Phasor diagram.
માત્ર આર હોય ત્યારે વી અને આઈ ના phasor ડાયાગ્રામ. હવે માત્ર આર હોય ત્યારે વી આઈ વિરુદ્ધ ઓમેગા ટી નો ગ્રાફ. એટલે લાસ્ટ લેક્ચરમાં આપણે શીખી ગયા હતા ને એ જ હતું યાર. વોલ્ટેજ માટે કોઈ પણ આ ટાઈપનો ડ્રો કરી નાખવાનો સાઇન મુજબ. વોલ્ટેજ માટે સાઇન મુજબ, આને તમે વોલ્ટેજનો કહી દઉં છું જે સાઇન મુજબનો છે, વીએમ સાઇન ઓમેગા ટી. પ્રવાહનો પણ એવો જ છે ને, આઈ બરાબર આઈએમ સાઇન ઓમેગા ટી, બંને સેમ ફેઝની અંદર જ છે. તો પ્રવાહ માટે એના જેવો જ, પણ મૂલ્ય થોડુંક શું રાખવાનું? ઓછું, બરાબર. આજે બ્લેકને તમે કહી દો પ્રવાહ માટે, આ થઈ ગયું છે પ્રવાહનું મેક્સિમમ વેલ્યુ કે જેને તમે કહો છો આઈએમ. અહીંયા થઈ ગયું છે વોલ્ટેજનું મેક્સિમમ મૂલ્ય જેને તમે કહો છો વીએમ. ચલો સિમ્પલ, આ શું થઈ ગયા છે? વી તથા આઈના, વી તથા આઈના ઓમેગા ટી વિરુદ્ધ નું આલેખ. ઓકે, આ તો જૂનો ને જાણે તો જો આ આવી ગયું ને, પેલાની થિયરીમાં વસ્તુ આપણે શીખી ગયા છે. ચલો ક્લિયર, ચલો ઓલ ડન. ચલો નોટ્સ માટે તમને પીડીએફ મળી જશે, એની કંઈ ટેન્શન લેવાની જરૂર છે નહીં. ચાલો ચલો રેડી સર. બીજો angle pi by 2 minus omega t થશે ને? હાજી, બીજો angle pi by 2 minus omega t થશે. જો ઇન્ડક્ટર વાળી જે વાર્તા હતી ને એમાં આવશે, ઇન્ડક્ટર વાળું કરશે એમાં આવશે. અત્યારે ખાલી એટલું યાદ રાખો, માત્ર આર માટે phasor ડાયાગ્રામ. આ phasor ડાયાગ્રામ છે કોના માટે છે? માત્ર આર માટે. ઓ ભાઈ, કોના માટે? માત્ર આર. માત્ર આર ધરાવતો એસી પરિપથ હોય એમાં કળા તફાવત શૂન્ય હોય છે. જો આ જોજો, આ માત્ર આર ને લાગુ પડે, બધે લાગુ ન પડે. ચલો ક્લિયર છે? ચલો ફટાફટ ફટાફટ ફટાફટ. ચલો આગળ, જેમ જેમ આગળ વધશું તેમ phasor વિશે વધુ આઈડિયા આવશે. ખાલી આજે તો ખાલી phasor નો જન્મ થયો છે, ટેન્શન લેવાની કંઈ જરૂર છે નહીં. ચલો નેક્સ્ટ વસ્તુ તરફ જઈએ છીએ હવે. ચલો રેડી, 5 મિનિટની અંદર ચાલુ કરી લેક્ચર. લિંક આવે છે ગ્રુપની અંદર, લાઇક બટન ઉપર પ્રેસ કરી પછી જાઓ.